શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. જ્ઞાનનો ગુપ્ત ભંડાર એટલે જ શિવગીતા. મુક્તિ જ્ઞાનથી મળી. સૌપ્રથમ ભગવાન શિવજીએ મુક્તિ મેળવવાના સાધનરૂપ જ્ઞાનનો ઉપદેશ શ્રી રામચંદ્રજીને કર્યો હતો. એ જ્ઞાન મહાન વિભૂતિઓએ એકબીજાને કહેતા કહેતા છેવટે સૂત પુરાણી પાસે આવ્યું. 18 અધ્યાયમાં પ્રસાર પામેલું સ્વયં ભગવાન શિવના શ્રીમુખે કહેવાયેલું એ ગુપ્ત જ્ઞાન એટલે જ શિવગીતા. આજે આપણે આ વિડીયોમાં સાંભળશું જે શિવગીતા જે સાંભળવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે. શિવગીતા જે ભગવાન શિવે શ્રીરામને કહેલો ગુપ્ત જ્ઞાન, તેના ત્રીજા અધ્યાય વિરજા દીક્ષાનું વર્ણન, તેના વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. અધ્યાય ત્રીજો, વિરજા દીક્ષાનું વર્ણન. એ સમયે મહાન તપસ્વી અગસ્ત્ય મુનિ બોલ્યા, મહત અંશે કામ, ક્રોધ વગેરે ષડરિપુઓથી દૂષિત મનુષ્ય શુભ કથન ધ્યાન ઉપર લેતા નથી. તેમને મૃત્યુની પથારીએ પડેલ પીડિત જનને જેમ ઉત્તમ વનસ્પતિ ઔષધિ પીવી કઠિન થઈ પડે એવું શુભ કથન કહેવું ભાસે છે. અહો રામચંદ્રજી, જે સીતાજીને માયાવી રાક્ષસ સમુદ્રની મધ્યમાં ઉપાડી ગયેલ છે તે હવે તમારી સમક્ષ શી રીતે પ્રગટ થઈ શકે? જેના બારણે વાનરોના ટોળાના સમૂહની જેમ સર્વ દેવતાઓને બંધનમાં ગ્રસ્ત કર્યા છે, તે દેવતાઓની સ્ત્રીઓ જ્યાં દાસી રૂપે બંદીવાન થઈ ચામર ઢોળે છે, એ મહાન શિવજીના વરદાનથી અહંકારી બનીને સંપૂર્ણ ત્રણેય લોકનો ભોગવટો કરવાની સમર્થ બનેલ છે અને ભયવિહીન થયેલ છે, એવા એ દૈત્યને તમે શી રીતે જીતી શકશો? તેમનો પુત્ર મહાન ઇન્દ્રજીત પણ શિવજીના વરદાનથી પ્રભાવિત બનીને અહંકારી બનેલ છે અને તેમની સમક્ષ ખુદ દેવતાઓ કેટલીક વાર લડતા પણ ભાગી છૂટ્યા છે. તેનો દુષ્ટ ભાઈ કુંભકર્ણ તો દેવતાઓને પણ ભય પમાડનારો મહાભયાનક દૈત્ય છે અને જાત જાતના દિવ્ય શસ્ત્રો ધારણ કરનારો તેનો ચિરંજીવી વિભીષણ પણ ખૂબ ભયાનક છે. મહાન દેવતાઓને દાનવોને પણ દુર્લભ એવી દુર્ગમ મહાકાય લંકા નગરીના કિલ્લામાં તે બેઠો છે, જ્યાં તેને ત્યાં કરોડો ચતુરંગી સેના ચોવીસે કલાક પહેરો ભરતી ખડે પગે ચોકી કરે છે. અહો રાજશ્રી, હવે આવા ભયાનક દૈત્યને આપ એકલે હાથે શી રીતે પહોંચી વળશો? તમે જાણે નાનકડું બાળક ચંદ્રમાને હાથમાં પકડવા દોડતું હોય તેમ કામથી મોહિત બનીને તેને જીતી લેવાની, તે મહાંત કરવાની ઈચ્છા ધરાવો છો. ખિન્ન બનેલા શ્રી રામચંદ્રજી બોલી ઉઠ્યા, અહો મહાતપસ્વી, હું જાતે ક્ષત્રિય છું. મારી પત્નીનું દૈત્યે અપહરણ કર્યું છે, ત્યારે હું એ દૈત્યને ના હણું તો મારા જીવનનું ફલ સ્વરૂપ શું પ્રયોજન હોઈ શકે?
હવે સાંભળો, તમારા એ પ્રકારના બોધદાયક વચનોનું મારે માટે કોઈ પ્રયોજન રહેલ નથી, કેમ કે આ કામ, ક્રોધ વગેરે ષડ્રિપુઓ ક્ષણે ક્ષણે મને બાળીને ભસ્મ કરી રહેલ છે. વળી મારા પ્રાણપ્રિયાના અપહરણથી અને દૈત્ય શત્રુના હાથે પરાજિત થવાથી મારી અંદર રહેલો અહંકાર મને નિત્ય પીડા આપી રહ્યો છે અને મારા જીવનને છિન્ન ભિન્ન કરી રહેલ છે. તો હે મહાન તપસ્વી, જેને તત્વજ્ઞાનથી અનુકંપા છે એવી વ્યક્તિ લોકાદરમાં ખૂબ નીચી કક્ષાએ ગણાવેલ છે, જેથી કરીને મારા માટે ઉત્તમ ગુરુ સરખા આપ મને સમુદ્ર પાર કરી દૈત્યમાં યુદ્ધમાં દૈત્યનો સકંદર સંહાર કરી શકું એવો કોઈ શ્રેષ્ઠ ઉપાય હોય તે તર્શન જણાવવાની કૃપાવંત કરો એવી મારી નમ્ર વિનંતી છે. એ સમયે મહાન તપસ્વી અગસ્ત્ય મુનિ બોલ્યા, જો આપની એ જ ઈચ્છા હોય તો દેવી પાર્વતીજીના પતિ અવિનાશી શિવજીના ચરણકમળમાં નમન કરી શરણાગતિ સ્વીકારો. તે મહાપ્રભુ પ્રસન્ન થઈને અચૂક તમને મનવાંછિત ફળનું મહાપુણ્યશાળી વરદાન અચૂક આપશે, જેથી તમારી સર્વ મનોકામના પણ પરિપૂર્ણ થશે. ઇન્દ્ર વગેરે સહુ દેવલોકો તથા હરિએ બ્રહ્મા જેવા પણ જેને જીતી શક્યા નથી કે પરાજિત કરી શક્યા નથી એવા તે દૈત્યને શિવજીની કૃપા કે વરદાન પ્રાપ્ત કર્યા વિના તમારા થકી શી રીતે મૃત્યુને આધીન થઈ શકે? એવી નિરાશામય સ્થિતિમાં હું તમને હવે વિરજા માર્ગની અભેદ દીક્ષા આપું છું. તે માર્ગે જતાં તમે મનુષ્યપણું છોડીને અત્યંત તેજોમયને પ્રકાશિત બની જશો, જેના પ્રતાપે તમે સમરાંગણમાં દૈત્યોને હણીને સંપૂર્ણ ઈચ્છાઓ પૂરી કરી શકશો અને સંપૂર્ણ સૃષ્ટિને ભોગવીને છેવટે શિવલોકમાં પહોંચી જશો. એ પ્રમાણે મહાન સૂતજીએ ઉદ્ગાર કાઢ્યા ત્યારે અત્યંત તપસ્વી એવા શ્રી રામચંદ્રજી ઋષિમુનિને સાદર પ્રણામ કરીને સર્વ દુઃખ કલેશ છોડીને પ્રસન્ન ચિત્તે સદમુખીથી ધીમા સ્વરે ઉચ્ચારવા લાગ્યા. મંદ સ્મિત કરતા શ્રી રામચંદ્રએ ઉચ્ચાર કર્યો, હે મહામુનિ, હે મહાઋષિ, હું કૃતકૃતજ્ઞ અને ખુશાલ બની ગયો છું. મને કાર્યસિદ્ધિ સાંપડી ગઈ છે. જ્યાં સમસ્ત સમુદ્રનું જલપાન કરવાને સમર્થ એવા આપ શ્રી મારા ઉપર પ્રસન્ન થયા છો, ત્યારે હવે મારે માટે શી બાબત અપ્રાપ્ત રહી શકે? માટે કરીને હે પુનીત અને ભાગ્યવંત ઋષિ શ્રેષ્ઠ, હવે તમે જરૂરથી મને વિરજા દીક્ષાની વિધિ સંભળાવો. ત્યારે અત્યંત પ્રસન્ન ચિત્તે અગસ્ત્ય મુનિ બોલ્યા, આપ શુક્લ પક્ષની અષ્ટમી, એકાદશી, સોમવાર કે ચૌદસ અથવા તો શુભ આદ્રા નક્ષત્રમાં તમારા મંગલ કાર્યની શરૂઆત કરો. તમને વાયુઓમાં શ્રેષ્ઠ મહાન રુદ્ર, અગ્નિદેવ, પ્રભુ પરમેશ્વર, સચરાચર જગતના મહાનિયંતા અને સર્વોત્તમ બ્રાહ્મણો વગેરેથી પણ ચડિયાતા ઉત્તમ શિવજી તરીકે જગતમાં ઓળખવામાં આવે છે.
જે મહાન શક્તિયુક્ત બ્રહ્મા, વિષ્ણુ, અગ્નિ, વાયુ વગેરેનું પણ પ્રાગટ્ય કરનારા એમ સમજી શિવજીનું ધ્યાન ધરવું. પછી અગ્નિ બીજ વડે ગૃહાગ્નિનું ધ્યાન ધરીને દેહ ઉત્પત્તિના બીજ સ્વરૂપ જે પંચમહાભૂત છે, જે વાયુ બીજથી પૃથક છે એવી ભાવમય ભક્તિપૂર્વક પ્રાર્થના કરવી. એવા ઉત્તમ પંચમહાભૂતોનું ક્રમવાર ગુણવત્તા મુજબ ધ્યાન ધરવું. ગૃહ અગ્નિથી દગ્ધ થનારી ભાવના કરાવી. તેના પાંચ પ્રકારો જેવા કે રસ, રૂપ, સ્પર્શ, ગંધ અને શબ્દ જે પૃથ્વીમાં રહે અને જલમાં શબ્દ, સ્પર્શ, રૂપ, રસ ચાર તેજમાં રહે. શબ્દ, સ્પર્શ ને રૂપ એ ત્રણ વાયુમાં રહે અને શબ્દ અને સ્પર્શ એ બંને આકાશમાં રહે. એટલે શબ્દ એક જ ગુણ. એ મુજબની ઉત્પત્તિનો ક્રમ આકાશથી વાયુ, વાયુથી તેજ, તેલથી જલ, જલથી પૃથ્વી ઉત્પન્ન થાય એનાથી વિપરીત અર્થાત લય બને અને એ સર્વની માત્રા જેના ગુણ નહીં અથવા એ પંચમહાભૂતોના અહંકારમાં માયાના સૌથી આધારભૂત એવા પરમાત્મામાં લય કરે. અમૃત બીજથી પુનરપી પુનઃ જીવન પ્રાપ્ત કરીને આ દેહ અમૃતમય અને દિવ્ય છે એવી સુંદર ભાવનાનું ચિંતન કરે. એ પ્રમાણેની ભૂતસૃષ્ટિ શુદ્ધિ કરીને પાશુપત વ્રતનો શુભારંભ કરવો. ત્યારબાદ આવતીકાલે પ્રાતઃકાલના શુભ સમયે હું પાશુપત વ્રતનો આરંભ કરીશ એવો મનોમન સંકલ્પ કરીને પોતાની શાખા તથા ગૃહ્ય સૂત્રથી અગ્નિનું હેમખેમ સ્થાપન કરી દેવું. બરાબર એ જ સમયે વ્રતનો આરંભ કરી એકાદ સફેદ વસ્ત્ર ધારણ કરી સફેદ યજ્ઞોપવીત તેમજ સફેદ માળા ગળામાં અંગો ઉપર પહેરી લેવી. પોતાનું અંતઃકરણ શુદ્ધ અને એકાગ્ર કરીને પ્રાણાપાન તથા જ્યોતિહમ વિરજા વગેરે વિરજાના શુભ મંત્રોથી અનુવાક્ય પર્યંત સમિધા, આજ્ય અને ચરુથી સુંદર રીતે શાંતિથી હવન કરવો. એ સમયે શાંતિમય એકાગ્રતા જાળવવી. હવન સમયે મંત્રો દ્વારા અગ્નિને આત્મામાં આરોપણ કરીને અગ્નિની ભસ્મને એ સુંદર મંત્રોથી અભિમંત્રિત કરીને પોતાના કપાળ વગેરે અન્ય શુભ અંગોએ ધારણ કરી લેવી. એ પ્રકારની અભિમંત્રિત ભસ્મ જે બ્રાહ્મણના અંગો ઉપર ધારણ કરેલી છે તે બ્રાહ્મણ મહાન આપત્તિઓમાંથી એ મુક્ત થઈ જાય એ બાબતમાં કોઈ સંશય નથી. ખૂબ ઉત્તમ પ્રકારે વિચરાતા ભસ્મ એ અગ્નિનું વીર્ય સ્વરૂપ છે. હું પણ એ અગ્નિ વીર્યને ધારણ કરીને મહાબળવાન સાયુજ્ય પ્રાપ્ત કરીને બલિષ્ઠ બનીશ એમ ભાવના રાખીને જો નિત્ય ભસ્મ ધારણ કરે તે જીતેન્દ્રિય બની ભસ્મ ઉપર શયન કરે છે. એવી મહાપરાક્રમી વ્યક્તિ સર્વ પાપોથી મુક્ત થઈને શિવલોકને પ્રાપ્ત કરી લે છે. તો હે રાજવી, તમે પણ એ પ્રકારે વ્રત કરો અને હું જ શિવ સહસ્ત્રનામ આપને આપું છું. એના જપથી અને તપથી તમારા મનના સઘળા મનોરથો પરિપૂર્ણ થશે એ ખચિત તમે માની લેજો.
ત્યારે સૂતજી પ્રગલ્ભ સાધે બોલ્યા. એવા શુભ વચનો ઉચ્ચારીને અગસ્ત્ય મુનિએ શ્રી રામચંદ્રજીને શિવ સહસ્ત્ર નામનો વિધિપૂર્વકનો ઉપદેશ આપ્યો. જે શિવ સહસ્ત્ર નામ સર્વે વેદોના સારરૂપ અને અત્યંત ચમત્કારી છે, જે શિવજીના પ્રત્યક્ષ પ્રાગટ્ય સ્વરૂપ છે, તેની સમજ આપીને અગસ્ત્ય ઋષિએ મધુર સ્વરે ઉચ્ચારણ કર્યો, અહો રામચંદ્રજી, આપ એ મંત્રો, ઋચાને નામનો દિનરાત જપ કરતા રહો. ત્યારબાદ તમારી અદ્ભુત તપસ્યાથી પ્રસન્ન થઈને ભગવાન શિવજી તમને પાશુપત નામના દિવ્ય અસ્ત્રની ભેટ આપશે, જેના થકી તમે શત્રુ અને દૈત્યનો નાશ કરી તમારી પરમપ્રિયાને પ્રાપ્ત કરી શકશો. એ અદ્વિતીય અદ્ભુત શસ્ત્રથી ખુદ શિવજી સાગરના શોષ સંચોષ પ્રલયકાળમાં અનેક શત્રુઓ તથા અરિઓનો અને ષટ્રિપુઓનો વેધક સંહાર કરતા હતા. એ દિવ્ય અસ્ત્ર પ્રાપ્ત કર્યા વિના દૈત્ય ઉપર તમારે વિજય મેળવવો ખરેખર દુષ્કર છે. માટે અદ્ભુત શસ્ત્ર પ્રાપ્ત કરવાને માટે તમે શિવજીના શરણે જાઓ. ઇતિ પદ્મપુરાણે શિવ ગીતા ઉપનિષત્સુ બ્રહ્મવિદ્યાયોગ શાસ્ત્ર અગસ્ત્યસ્ય રાઘવ સંવાદે દીક્ષા નામનો ત્રીજો અધ્યાય સમાપ્ત. નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ હર. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યુર્મુક્ષીયમામૃતાત. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.